રાજકોટના ગેમ ઝોનમાં આગજનીના બનાવમાં સત્યાવીસ જેટલા લોકોના મૃત્યુ થયા હતા. આ બનાવને લઈને રાજ્યભરમાં ગેમ ઝોન તાકીદે બંધ કરવાના આદેશ બાદ ગાંધીધામ સંકુલના ચાર ગેમ ઝોનમાં જુદા જુદા તંત્રોની ટીમે તપાસ આરંભી હતી. દિવસભર તપાસનો ધમધમાટ જારી રહ્યો હતો. ઉપરાંત ભુજ શહેરમાં પણ તપાસ સાથે ત્રણ ગેમ ઝોન બંધ કરાવાયા હતા. શહેરના હીરાલાલ પારેખ સર્કલ નજીક પાસેના બે મોટા ગેમ ઝોન, રાજહંસ સિનેમા પાસે ચાલતા ગેમ ઝોન અને ટાગોર રોડ ઉપર આવેલા ગેમ ઝોન સહિત સ્થળોએ તંત્રની ટીમે તપાસ આરંભી હતી. પીજીવીસીએલના અધિકારીઓએ આ સ્થળોએ વીજલોડ, વાયરોની ક્ષમતા સહિતના પાસાઓ તપાસ્યા હતા. ભુજમાં પણ એક ગેમ ઝોનમાં નિયમોનું પાલન થયું ન હોવાનું ધ્યાને આવ્યું હતું. આ અંગે હાલ કાર્યવાહી ચાલુ હોવાનું અધિકારીએ જણાવ્યું હતું.
હાલ સરકારશ્રીના ગાઈડલાઇન મુજબ જેટલા આપણા એરિયાની અંદર ગેમ ઝોન ચાલતા હોય એના ઉપર તપાસના આદેશ આવ્યા હતા કે ભાઈ, એ લોકો ફાયર એનઓસી લીધેલી છે, મંજૂરી લીધેલી છે કે નથી લીધેલી, ગેમ ઝોન ખોલવાની પરવાનગી લીધેલી છે કે નથી લીધેલી. એ અંતર્ગત પાંચથી સાત સભ્યોની ટીમ કલેક્ટર સાહેબના અધ્યક્ષસ્થાને બનાવી અને ચેકિંગ હાથ ધરવામાં આવી હતી. હાલે ભુજ શહેરની અંદર ત્રણ ગેમ ઝોન છે કે જેના ઉપર કાર્યવાહી કરવામાં આવી છે, કે જે જેના અંદર ચકાસણી કરી અને રિપોર્ટ આપણે કલેક્ટર સાહેબને સોંપેલો છે, જે અંતર્ગત જે સૂચનાઓ મળશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સેવન સ્કાય આખી બિલ્ડિંગની એક ફાયર એનઓસી આપેલી છે, પણ પર્ટિક્યુલરલી ગેમ ઝોનની નથી, એટલે અમે એ લોકોને હાલ પૂરતા બંધ કરવાનો ઓર્ડર આપેલા છે.